હેલો ફ્રેન્ડ, નમસ્કાર. Raksha's Kitchen Basket માં આપનું સ્વાગત છે. આજે આપણે singoda બાફતા શીખવાનું છે. આ કાચા singoda છે. માર્કેટમાં બાફેલા singoda અવેલેબલ થાય જ છે, પરંતુ હવે કાચા singoda પણ એટલા જ પ્રમાણમાં અવેલેબલ થાય છે. તો આપણે ઘરે બાફીને જે બનાવીએ છીએ એ આપણને હાઇજેનિક પણ પડે છે અને થોડા આપણને માર્કેટમાં બાફેલા લઈએ છીએ એના કરતાં સસ્તા પણ પડે છે, પરંતુ વધારે બેનિફિટ છે આપણે ઘરે બાફીને ખાઈએ એ વધારે હાઇજેનિક હોય છે. તો આ કાચા છે એ 1 કિલો છે, એને આપણે બાફવાના છે. બાફવાની બે રીત હું તમને બતાવવાની છું અને એકદમ સરસ બફાય છે, તમે ચોક્કસથી ટ્રાય કરજો. ખાલી ફેર એટલો હોય છે કે બહારના singoda હોય છે એમાં ચૂનો ને એવું ચડાવેલું હોય છે, જેનો કોઈ આપણે મતલબ નથી. આ પણ સરસ જ ચડે છે. સૌથી પહેલાં આપણે આને એકદમ સરસ પાણીએ 4-5 પાણીએ ધોવાના છે, કારણ કે singoda છે એ તળાવમાં થતા હોય છે અને એનું પાણી પણ ગંદુ હોય અને માર્કેટથી આપણી પાસે પહોંચે ત્યાં સુધીમાં ઘણી જગ્યાએ તે ફરેલા હોય છે. એટલે આ રીતે આપણે એને મસળીને થોડા આપણે વ્યવસ્થિત રીતે 4-5 પાણી પહેલાં ધોઈ લઈએ. તમે જુઓ છો પાણી પણ ગંદુ છે, તો આપણે 4થી 5 પાણીમાં એને ધોઈ લઈશું. હા, તો આપણે શિંગોડાને એકદમ સરસ રીતે જ્યાં સુધી પાણી ચોખ્ખું નહોતું થતું ત્યાં સુધી મેં ધોયા છે. હવે આપણે એને બાફવાની તૈયારી કરીશું. હા, તો શિંગોડાને જે પહેલાં બાફવાની જે રીત છે એમાં કુકર લીધું છે, એના તળી મેં પાણી મૂક્યું છે અને એમાં આ રીતના મેં જારો મૂક્યો છે. તમે કોઈ પણ નીચે વાટકો મૂકી એની ઉપર તમે દૂધની જાળી કે એવું પણ મૂકી શકો છો અને એમાં આપણે શિંગોડાને મૂકવાના છે. singoda શિયાળામાં આવે છે એટલે પહેલું તો એ કે singoda જે છે એ શરદી અને કફમાં બહુ જ ફાયદાકારક છે અને બીજું એવું કહેવાય છે કે આમાં આયોડિનનું પ્રમાણ વધારે છે, એટલે તમને થાઇરોઇડમાં ને એમાં પણ ફાયદો કરે છે. અને આપણને ખબર છે શિંગોડાનો લોટ તો મળે જ છે, એટલે આપણે આપણા ઘરમાં શિંગોડાનો લોટ વપરાય જ છે, શબ્દ આપણા માટે જાણીતો છે. તો હું બે રીતે બાફવાની છું, એટલે અડધા હું છે એ આમાં બાફવા મૂકી દઉં છું અને બાકીના આપણે બીજી રીતે કરશું. આને હું ઢાંકણ બંધ કરી અને ખાલી એને આમાં ગેસ ઉપર મૂકશું અને સીટી નથી થવા દેવાની. આપણને એવું થાય કે સીટી હવે વાગવાની છે ત્યારે આપણે ગેસ બંધ કરી દેવાનો છે, સીટી આપણે એને કરવાની નથી. તો બીજી રીત છે, એમાં પણ કુકરની તો જરૂર પડશે જ. આપણે કુકર લીધું છે, એમાં આપણે નીચે singoda નાખી દેવાના છે. આપણે આમાં singoda નાખ્યા છે. હવે એના માટે આપણે એક જાડું એવું ટર્કીશનું નેપકિન કે કોઈ ટોવાલ નાનો એવો લઈ અને આપણે એને નીચવી લેવાનું છે. એટલું જ નીચવશું કે હજી એમાં તમે જોઈ શકો છો કે એટલું પાણી રહે એ રીતનું આપણે સાવ એને કોરું નથી કરવાનું, એટલે એ રીતે આપણે નેપકિન લેશું અને એટલું નીચવી અને આપણે પછી એને આગળ હું તમને બતાવું. અને આપણે બધા singoda કવર થઈ જાય આ રીતે મૂકી અને આપણે ઢાંકણ બંધ કરી દઈશું અને આપણે ગેસની મીડિયમ ફ્લેમ ઉપર એને આપણે એક સીટી થવા દઈશું. હજી મોટા કુકરમાં આપણે ચાણી મૂકીને બાફ્યા હતા એને આપણે ખોલી લઈએ. આમાં આપણે સીટી બિલકુલ નથી કરી, વરાળ ભરાણી છે ને સીટી વાગે એટલે આપણે એને બંધ કરી દીધું છે. હવે આપણે એને થાળીમાં લઈ લઈએ. આ બફાઈ ગયા છે આપણા. હવે આપણે બીજું કુકર ખોલી લઈએ, જે આપણે નેપકિન મૂકી અને એક સીટી વગાડી હતી. હવે આપણે એને પણ લઈ લઈએ. આપણે પાણી નથી મૂક્યું છતાં પણ આમાંથી પાણી તો થોડું નીકળે છે. બંને singoda બફાઈ ગયા છે, આપણે એને ઠરવા દેવાના છે. ઠરી જાય પછી હું તમને તોડી અને એ બતાવું. તો આપણા singoda ઠરી ગયા છે. આજે છે આપણે નેપકિનથી બાફા છે, એ છે કુકરમાં નેપકિન મૂકીને આપણે ખોલી લઈએ. એને ખોલવા માટે આ રીતે એના જે ખૂણા હોય છે એ આપણે પહેલાં ખુલ્લા કરી દેવાના હોય છે. પછી આ રીતે કરશું એટલે સિંગોડું તરત બહાર આવી જશે. અને તમે જુઓ છો કઠણ છે, સરસ બફાઈ ગયું છે એકદમ. આ રીતે આપણે એના ખૂણા લઈ લેવાના. તો આપણે આ રીતે બાકીના ફોલી લઈએ. અને આપણે જે બીજી રીતે બાફા છે, જે વરાળથી જે ચાયણીમાં મૂકીને, એ આ છે, એ પણ આપણે જોઈ લઈએ. બે સરસ જ બફાય છે બે રીતે. તમે ત્રણેય ખૂણા ખુલ્લા કરશો એટલે સરસ થઈ જશે અને એકદમ સરસ છે, બિલકુલ પાણી પણ નથી નીકળતું. આ રીતે ખૂણા એના લઈ લેવાના છે, ત્રણ ખૂણા, એટલે તરત જ આપણું જે છે સિંગોડું એ છૂટું પડી જશે. એકદમ મસ્ત બફાણા છે. તો બંને રીત સરસ છે, તમને જે અનુકૂળ આવે એ રીતે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુના બેલ આઇકોનને પણ તમે ટચ કરજો, જેથી કરીને મારી નેક્સ્ટ રેસીપીની નોટિફિકેશન પણ તમને મળતી રહે.